Good morning, hallelujah. ખ્રિસ્તી ઈસુમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. આ જીવંત વચનો જે પિતા પરમેશ્વરના છે અને તેનો વધુ પ્રચાર પ્રસાર થાય તેના એક નમ્ર પ્રયાસ રૂપે અમે આ કાર્ય કરી રહ્યા છીએ. તો એ કાર્યને વધુ આગળ વધારવાને માટે તમારા સાથ સહકારની જરૂરત છે અને સાથ સહકાર તમારા સબસ્ક્રાઈબ અને લાઈકથી મળી રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. તો આજનો દિવસ, આજની આ ઘડી પિતા પરમેશ્વરના આ અદ્ભુત વચનો જેનું આજે વાંચન કરવાને માટે આપણને મળી છે તેને માટે પિતા બાપ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને આજે જે વચનો અમે વાંચીએ એ વચનોને આશીર્વાદિત કરજો બાપ. ઘણા લોકો સુધી એ વચનો જાય અને કોઈ એક આત્મા જીતાય એવી કૃપા પણ તમે થવા દેજો બાપ. આ ટૂંકી પ્રાર્થના કરીએ અને આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો છે અને આ સુંદર તક આપી તમારા સુંદર પવિત્ર વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ બાપ. ત્યારે વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ વચનો પર તમારા પુષ્કળ આશીષની વર્ષા વરસાવજો અને આ વચનો અમને વાંચવામાં અને સમજવામાં પ્રભુ તમારી શક્તિ, બળ અને સામર્થ્ય પૂરા પાડજો. તમારા હાથોમાં સોંપાય છે. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન. પવિત્ર પુસ્તકમાંથી બીજો રાજાઓ અને તેનો 12મો અધ્યાય. યેહૂને 7મે વર્ષે યોઆશ રાજ કરવા લાગ્યો. તેણે યરૂશાલેમમાં 40 વર્ષ રાજ કર્યું. તેની માનું નામ સિબ્યા હતું, તે બેરશેબાની હતી. યહોયાદા યાજક તેને બોધ કરતો હતો. તે સર્વ દિવસો પર્યંત યોઆશે યહોવાની દ્રષ્ટિમાં જે સારું હતું તે કર્યું. તો પણ ઉચ્ચસ્થાનો કાઢી નાખવામાં આવ્યા નહીં. લોકો હજી ઉચ્ચસ્થાનોમાં યજ્ઞ કરતા હતા તથા ધૂપ બાળતા હતા. યોઆશે યાજકોને કહ્યું, અર્પણ કરેલી વસ્તુઓના સર્વ પૈસા, જે ચલણી નાણાં યહોવાના મંદિરમાં લવાય છે તે, તથા દરેક પુરુષ દીઠ ઠરાવેલી જકાત તથા જે પૈસા યહોવાના ઘરમાં લાવવાનું હર કોઈને મન થાય તે બધા પૈસા તે યાજકો પોતપોતાના લાગતા વળગતા પાસેથી લે, અને જ્યાં કંઈ મંદિરની ભાંગતૂટ દેખાય ત્યાં તેઓ તેને ભાંગતૂટ સમારે. પણ યોઆશ રાજાના 23મા વર્ષ સુધી યાજકોએ મંદિરની ભાંગતૂટ સમારી નહોતી. ત્યારે યોઆશ રાજાએ યહોયાદા યાજકને તથા બીજા યાજકોને બોલાવીને તેમને કહ્યું, તમે મંદિરની ભાંગતૂટ કેમ સમારતા નથી? તો હવે પછી તમારા લાગતા વળગતા પાસેથી કંઈ પૈસા લેશો નહીં, પણ મંદિરની ભાંગતૂટને માટે તે સોંપી દો. યાજકોએ કબૂલ કર્યું, હવે પછી અમે લોકો પાસેથી પૈસા નહીં લઈએ, તેમ મંદિરની ભાંગતૂટ પણ નહીં સમારીએ. પણ યહોયાદા યાજકે એક પેટી લઈને તેના ઢાંકણામાં છેદ પાડીને તેને Jehovah ના મંદિરમાં પેસતા જમણી બાજુએ વેદી પાસે મૂકી. અને દરવાજાની ચોકી કરનાર યાજકો જે સર્વ પૈસા Jehovah ના મંદિરમાં લાવવામાં આવતા તે તેમાં નાખતા. અને તેઓને માલુમ પડ્યું કે પેટીમાં ઘણા પૈસા ભેગા થયા છે. ત્યારે એમ થયું કે રાજાના ચીટનીસે તથા મુખ્ય યાજકે ત્યાં આવીને જે પૈસા Jehovah ના મંદિરમાંથી મળી આવ્યા તેની થેલીઓ બાંધીને ગણતરી કરી. તે તોડેલા પૈસા તેઓએ કામ કરનારાઓના હાથમાં, એટલે Jehovah ના મંદિર પર દેખરેખ રાખનારાઓના હાથમાં આપ્યા. તેઓએ તે Jehovah નું મંદિર સમારવાનું કામ કરનારા સુતારોને, કડિયાઓને, સલાટોને તથા પથ્થર ટાંકનારાઓને આપ્યા. ને Jehovah ના મંદિરની ભાંગતૂટ સમારવા લાકડા તથા ટાંકેલા પથ્થર ખરીદ કરવા માટે મંદિરની મરામતમાં પેટે જે સર્વ ખર્ચ થયો હતો તેને માટે ગણી આપ્યા. પણ Jehovah ના મંદિરમાં લવાયેલા પૈસાથી Jehovah ના મંદિરને માટે રૂપાના પ્યાલા, કાતરો, વાસણો, રણશિંગડા, સોનાના કોઈ પાત્રો કે રૂપાના પાત્રો બનાવવામાં આવ્યા ન હતા, કેમ કે તેઓ તે પૈસા તો કામ કરનારાઓને આપીને તે વડે Jehovah નું મંદિર સમારતા. વળી જેમના હાથમાં તેઓ કામ કરનારાઓને આપવા માટે પૈસા સોંપતા તેમની પાસેથી તેઓ હિસાબ પણ લેતા નહીં, કેમ કે તેઓ પ્રામાણિકપણે વર્તતા હતા. દોષ નિવારણાર્થે તથા પાપ નિવારણાર્થે આપેલા પૈસા Jehovah ના મંદિરમાં લાવવામાં આવતા નહીં, તે તો યાજકોના હતા. તે સમયે અરામના રાજા હજાએલે ચઢાઈ કરીને ગાત સામે યુદ્ધ કર્યું ને તે સર કર્યું. પછી હજાએલ યરૂશાલેમ પર ચઢાઈ કરવાને તે તરફ વળ્યો. એથી યહૂદિયાના રાજા યોઆશે તેના પિતૃઓએ, એટલે યહૂદિયાના રાજા યહોશાફાટે, યહોરામે તથા અહજ્યાએ જે સર્વ પવિત્ર વસ્તુઓ અર્પણ કરી હતી તે, તથા તેની પોતાની અર્પણ કરેલી વસ્તુઓ તેમજ Jehovah ના મંદિરના તથા રાજાના મહેલના ભંડારમાંથી જે સોનું મળી આવ્યું તે સર્વ લઈને અરામના રાજા હજાએલ પર મોકલ્યા, એટલે તે યરૂશાલેમથી જતો રહ્યો. હવે યોઆશના બાકીના કૃત્યો તથા તેણે જે કર્યું તે સર્વ યહૂદિયાના રાજાઓના કાળવૃત્તાંતના પુસ્તકમાં લખેલા નથી શું? અને તેના ચાકરોએ ઉઠીને કાવતરું કર્યું ને યોઆશને મિલ્લોના ઘરમાં સિલ્લાના રસ્તા પર મારી નાખ્યો, કેમ કે શિમાથના દીકરા યોજાખારે તથા શોમેરના દીકરા યહોજાબાદે એટલે તેના ચાકરોએ તેને માર્યો ને તે મરણ પામ્યો. અને તેઓએ તેને તેના પિતૃઓ સાથે દાઉદના નગરમાં દફનાવ્યો અને તેના દીકરા અમાસ્યાએ તેની જગ્યાએ રાજ કર્યું. પ્રભુ તેના જીવન વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપો.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે અને પૃથ્વી જેનું પાયાસન છે, સકળ સૃષ્ટિના ઉત્પન્ન કરતા અમારા Jehovah દેવ, અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. અમારા મસ્તકો નમાવીને અમે તમારી હુજુરમાં નમ્યા છીએ. તે પિતા બાપ, તમે અમારી વાણી સાંભળો, અમારી સાથે પાસે રહો અને અમ સગળાઓને સાચવો, સંભાળો, બચાવો બાપ. આજના દિવસના અમે જે આ વચનો વાંચ્યા છે બાપ, એ વચનોને સમજવાને માટે તમે અમારી આત્મિક આંખોને ખોલો બાપ. આ વચનો સાંભળનાર સઘળા શ્રોતાજનોને પણ બાપ તે બુદ્ધિ જ્ઞાન ડાપણ આપો કે તેઓ તમારા વચનો સમજે અને તમારા બાળકો બની રહે બાપ. પ્રભુ પિતા, શું માંગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સઘળા વાના જાણો છો, તે સઘળા સારા વાના તમે તમારા કુળ ભંડારમાંથી પૂરા પાડો છો. એ તમામને માટે પણ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. ઘાયલ થયેલા ઘણા લોકો છે, ઘણા લડાઈઓમાં ઘાયલ થયેલા છે, ઘણા અકસ્માતે ઘાયલ થયેલા છે. ત્યારે પિતા બાપ, અમે આવા ઘાયલ લોકોને તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા તંદુરસ્ત ઘાયલ હાથના સ્પર્શ વડે તમે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે અને તમને માન, મહિમા અને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. માંદાઓને સાજા કરો બાપ. જે ઘરની અંદર, જે કુટુંબની અંદર મૃત્યુએ પ્રવેશ કર્યો છે, એ ઘરને, કુટુંબને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ, કે સ્વજનના જવાથી જે ખોટ પડી છે અને જ્યારે એ દુઃખિત કુટુંબ તમારી સમક્ષ આવ્યું છે ત્યારે પિતા બાપ તમે તેઓને સહાયતા મદદ કરો અને તેઓને આત્મિક દિલાસાથી ભરપૂર કરો બાપ. કેમ કે અમારો દિલાસો એ ક્ષણિક દિલાસો છે, પણ તમારો આત્મિક દિલાસો એ અનંતકાળિક છે. તે પિતા બાપ અમારી વિનંતી તમે સાંભળો અને આવા કુટુંબોની સહાયતા મદદ કરો બાપ. મ્યાનમાર અને બેંકોકની અંદર જે ભયંકર એક અર્થક્વેક આવ્યો છે અને ત્યાં આગળ હજારો લોકો પિતા બાપ મરણને શરણ થયા છે, માલ મિલકતોનું નુકસાન થયું છે, ઘણા ઘાયલ થયા હશે. આવા તમામ જેઓ આ વિપત્તિની અંદર ફસાયા છે તેઓને પણ પિતા બાપ યોગ્ય સહાય મળી રહે તેને માટે તમારી કૃપા થવા દો બાપ. પિતા બાપ, લડાઈઓ બંધ થાય, તમારી શાંતિ આ દુનિયામાં પ્રસરે, કેમ કે તમે શાંતિના સરદાર છો અને તમને શાંતિ પસંદ છે. ત્યારે પિતા બાપ આ લડાઈઓને જલ્દી બંધ કરવાને માટે જે નેતાઓ છે, જે રાજનેતાઓ છે, એ સઘળાઓના હૃદયોને તમે સ્પર્શ કરો. તેઓના હૃદયો શૈતાનિક માનવથી જે ભરાઈ ગયા છે તે પિતા બાપ આ ઝઘડાળુ શૈતાનને તેઓના હૃદયમાંથી કાઢો અને તમારો શાંતિનો આત્મા તેઓની ઉપર જવા દો બાપ, કે જેથી આ લડાઈઓ બંધ થાય અને સઘળા લોકો સુખ શાંતિમાં રહી શકે, તમને માન મહિમાને ગૌરવ આપે. અને પિતા બાપ આ પૃથ્વી પર સઘળી જગાએ શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દેજો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો બાપ, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ, અને આ દેશનું સુકાન ચલાવવાને માટે તમે તેઓની સહાયતા મદદ કરો, તેઓને સમજ શક્તિ, બુદ્ધિ, જ્ઞાન અને ડાપણ પૂરા પાડો બાપ. અમારા પ્રેસિડેન્ટની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ, અને હરેક શૈતાનિક બાબતોથી તેઓને સાચવો, સંભાળો અને બચાવો પિતા બાપ. ઘણા જુવાન દીકરા દીકરીઓ છે જો યોગ્ય પાત્રોની શોધમાં છે, પણ તેઓને યોગ્ય પાત્ર મળતા નથી અને તેઓની ઉંમર વધતી જઈ રહી હોય છે અને તેઓના મા બાપ અને તેઓના કુટુંબીજનો જ્યારે ચિંતામાં હોય છે, તે પિતા બાપ અમે આવા કુટુંબોને, આવા દીકરા દીકરીઓને તમારી સમક્ષ લાવીએ છીએ કે આવા કુટુંબોમાંથી આ નિરાશાનો જે આત્મા છે તેને ભગાવો અને દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને એક નવું કુટુંબ તમારામાં ઉમેરાય એવી કૃપા તમે થવા દેજો બાપ.
જે કુટુંબની અંદર કજિયા, કંકાસ, ક્લેશ છે, ત્યાં આગળ આવા ક્લેશના આત્માને પણ તમે ત્યાંથી ભગાડો બાપ, અને તમારો શાંતિનો આત્મા ત્યાં ઉતારો બાપ. અમારી સહાયતા મદદ કરો બાપ. અમારી સાથે પાસે રહો. સગળા શ્રોતાજનોની સહાયતા મદદ કરો બાપ. સગળાઓને કામ ધંધા નોકરીઓ મળી રહે અને તેઓ પોતાનું જીવન સુખ શાંતિની અંદર પસાર કરી શકે તેને માટે પણ તમારી કૃપા, દયા, ભલાઈ અને પ્રેમ આવવા દેજો બાપ. અમારાથી જાણ્યા અજાણ્યા થયેલા પાપોની અમે ક્ષમા માંગીએ છીએ બાપ, કે અમારા પાપોની અમને ક્ષમા આપો અને અમને તમારા બાળકો તરીકેનો સ્વીકાર કરો બાપ. અમારી આ વિનંતી તમારા પુત્ર, અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવરીના પહાડ પર વિંધાયા, ક્રૂસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમીન.
આમીન.
આમીન.